નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેલ મહાકુંભ 3 અંતર્ગત પંચમહાલ જિલ્લા કક્ષા ટેકવાંડોની ભાઈઓ તથા બહેનોની સ્પર્ધા તારીખ 9 અને 10/1/2025ના રોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, કનેલાવ, ગોધરા ખાતે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કિરીટભાઈ પટેલ સાહેબ, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પ્રતાપ પસાયા સાહેબ, જિલ્લા રમતગમત અધિકારી મયુરીબાળા ગોહિલ મેડમ હાજર રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.